ઓહો, મોઢું તો જો અંતાડ્યા. કેમ મોઢું અંતાડશો એલા? હે? હા ઓ, ગુડ મોર્નિંગ.
Good morning.
હવાર હવારમાં ઉઠું ને તારી એકાદી કોમેન્ટ ન હોય ને. રોટી, ચા, રોટી. બોલો, ગુડ મોર્નિંગ. હા, આવડી ગયો બોલતા. હે, બોળો રોટલી ને ચા ચાલુ છે. અને અહીંયા ભાઈ હવાર હવારમાં બે ગયા છે તૈયાર. એ તો તૈયાર થઈને બે ગયો એટલો વહેલો? હે, કેમ? અચ્છા, અને પંખા બે ચાલુ. તો બેઠો અહીંયા અને પંખા અહીંયા બે ચાલુ. એ ગજબ હો. બે બંધ કરી દે, પંખા જરૂર જ નથી ખરેખર. એક કોઈની જરૂર નથી ખરેખર. ટીવી છે દૂર. આમ આમ તો આંખો ખરાબ થઈ જાય, બીજું કઈ નહીં. હાલ મારો દીકરો, એટલે સમજુ છોકરો થઈને આવું કરે યાર તું બી. અરે યાર, એવું કરે કઈ? મારો ભત્રીજો. હા, શાબાશ. હજી થોડોક પાછળ જવાય જાની દાદા, મારો દીકરો. સફાઈ અભિયાન જોરદાર. શું કહેવાય, મોટા પાયે આદરી દીધું એમ ને? કેમ આજે એટલું બધી સફાઈ કરો છો? તો એટલું બધું ભરાઈ ગયું આ બધું? ઓહો, ગજબ હો.
ગ મ પ ધ ની સા સા ની દ પ મ ગ રે સા. 3, 2, 1, start. તું મને ભગવાન એક વરદાન આપી દે, જ્યાં વસે છે તું મને ત્યાં સ્થાન આપી દે. હું જીવું છું એ જગતમાં ધ્યાનથી જીવન, જિંદગીનું નામ છે બસ બોજ ને બંધન. આખરી અવતારનો મંડાણ બંદી, જ્યાં વસે છે તું મને ત્યાં સ્થાન આપી દે.
એ શું છે?
મઠ્ઠો.
આ શું?
મઠ્ઠો.
મઠ્ઠો છે, મઠ્ઠો.
પેલા બસ કે.
બસ વાળી દઉં નાખી ચમચી.
પાપડ સાયખો નૈતિક?
હા હા ભાઈ, ઓછો લીધો છે અહીંયા.
હા, કેવો છે પાપડ?
પાપડ નાખો કરાવવાનું.
ભૂખ લાગી છે તો બેસો.
કોને મને? એક રોટલી રહી છે.
હે?
એક રોટલી રહી છે.
આજ ગુલાબ રોટલી કરે.
શીખું છું.
શીખાવીને હા હારે આવી ગઈ હે?
નહોતું આવડતું કાંઈ. આઈ આવી શીખી બધું.
સરસ લ્યો, સારું છે, શીખી ગયા. તમને ક્યારેક પોરો મળે.
તો એટલે શીખું છું, મેં લાઈ શીખું હવે.
હવે અત્યારે વાગ્યા છે સાંજના 6:15 અને હું ઓફિસેથી નીકળી ગયો છું, કેમ કે હવે પરેશભાઈના ફાર્મ પર પ્રોગ્રામ છે ને અભિને એને લઈ જવાનું છે. નૈતિકને ને વેદાંતને કીધું તો છે, પણ એ બે ના પાડતા હતા. જોઈએ હવે ઘરે જઈએ પછી હું કહે છે. કેમ નથી આવું?
વાસણ.
શું વાત છે યાર, આમ જો તો ખરા મારી આમ, એ આમ તો જો, આમ જો, આમ જો, દિલ ખુશ કરી દિયા. વાંચવાનું છે આમ કહીને તે. હો ભાઈ, વાહ મારો દીકરો વાહ, મને આમ પ્રાઉડ ફિલિંગ તારા માટે આવવા મળી. શાબાશ. તારે શું છે? તારે શું છે?
ભાઈ બીજાને સારા કરવા.
હે? વાંચવાનું છે તો તું શું કામ નથી આવતો? એલા ઓય, તને કહું, જવાબ આપ તો ખરા. અહીંયા કેમ નથી આવું? હાલ ને એમને એ કઈ ગઈ તો તારે નથી પહેરવાનું સ્વેટર?
પહેરવાનું છે ને પપ્પા, એ કઈ જાય એટલે બધું તો કરવું જ પડે.
તો પછી તારી મોટી મન રાઈડ હું કામ નખાઈશું? નૈતિક હાલ નહીં, હાસો કહું છું, બહુ મજા આવશે નૈતિક, તને અમે અહીંયા મિસ કરશું.
એ મિસ કરશું તમે.
કરો, મિસ કરો.
તારી વગર મજા જ ન આવે. Cutest boy of the world. કેવા દાંત કાઢ્યા તો? સમજો તો મોઢું અંતાડે તોય દાંત આવે. વ્રજ ને ગ્રીવાન બધા આવી ગયા છે, એને આપણી સાથે લેતા જવાનું છે. ગ્રીવા મારી હારે આવે ને તો જ અહીં આવ્યું હોય ને કે નકર તો ન સીધી વહી જાવ કા.
આપણે અહીં રોકા. હે, અહીં રે.
અહીંયા ઓળો બનાવે છે જો.
ખાવે છે બોલો, ભાવે તને? હે,
હું તો ખાવા જ દીધું, ભાખરી અલગથી બનાવવાનું કહું.
હે તો ભાખરી અલગથી બનાવી દે.
તો બનાવી દે તો તાર તાર જે ખાવું.
જોશો ને વિડીયો રોજ ભાખરી બનાવતી હોય.
હે, તાર જે ખાવું એ બનાવી દેવું.
હે તો હવે મારી સાથે દીપાભાઈ, એની નાની ડોટર છે આર્યા દીદી, પછી પાછળ ગ્રીવા, વ્રજ ને અભી, ગુલાબ ને જાનુ બી વયા ગયા છે ફાર્મમાં અને હવે અમે જઈએ છીએ. હવે ત્યાં હું બનાવવાનું હતું એ તો કઈ નક્કી નથી થયું હજી, લગભગ થઈ ગયું હોય તો ખબર નથી.
મસાલા ભાખરી લાગી.
મસાલા ભાખરી, એમાં પેલા ઠેપલાનો ફોન આવ્યો. મેં તમે જોયું કે નહીં વીડિયો? કાલ તો ઠેપલા અમે ખાધા, એટલે હવે
હા, ચટણી છે મને છે.
એવું કે પછી તો ગુલાબ દાબેલી ની કહેતા હતી, ઘડીક થાય ગ્રી ઓલી કાચી સેન્ડવીચ ની કહેતું હતું. હવે અહીંયા હે
એમાં એવું છે, સ્ત્રીલિંગ શબ્દ બોલ્યા એટલે એટલી ભાઈ તો
એ ગમે ખાવાનું તો મહત્વ શું હોય, પણ આ તો બધા હારા હોય તો મજા આવે એમ.
હા.
ચાલો તો ત્યાં જઈએ, જોઈ શું છે અને ત્યાં શું એન્જોયમેન્ટ થાય છે. હવે ત્યાં બ્લોગર એક ઓલરેડી છે, હવે આપણે કેટલા વિડીયો ઉતરે છે ત્યાં જઈને જોઈએ. પરેશભાઈ વાટ જોઈને હામાં ઊભા છે. તો હું હાંજ પાડી?
બે હોતન બનાવે છે.
હે,
રવિવાર રાખો તો રવિવાર એમ જ હોય ને તમે.
5 વાગ્યાની વાત હતી, 5 વાગ્યાની.
પણ રવિવાર આપણે અઠવાડિયામાં એક દિવસ કામ હોય.
કંઈક માણાને કંઈક આવવાની ખબર તો પડે કે નહીં?
અમે પરેશભાઈના ફાર્મે પહોંચી ગયા છીએ હવે ને આવી ગયા.
આવો, તમારું સ્વાગત છે.
હા, Thank you. અને લોકો અહીંયા બધા તૈયારી કમ્પ્લીટ કરીને બેઠા છે.
તૈયાર ઉપર બોલાવ્યા છે.
તૈયાર ઉપર આવી ગયા છીએ આપણે. એમ અમે તૈયાર ઉપર નથી આવ્યા, ગુલાબને જાનુ મોકલી દીધા હતા, એટલે તમે એમ નહીં સમજતા.
ખબર હતી કે તમે લઈને આવ્યા એને.
હું આપણે તમે તૈયાર ઉપર આવી તો ગયા ને પેલા એમ.
સમજો, છોકરા તેડે નાતા ભાવે.
હા, હું બને છે હવે જો. આ
જો મારું બાબુ આવી ગયું.
જાનુ દીદી અહીં બેઠી છે. આ સોનલબેન દાબેલી બનાવે છે. દાબેલી છે એમ ને? હાલો રેડી. હવે ખબર નહોતી અત્યાર સુધી હું છે એમ.
થેપલા બનાવતા પણ તમે કાલ ઘરે જમી લીધા હતા.
હા, થેપલા બનાવતા હતા, પછી કાશી સેન્ડવિચનું મને ગુલાબે કીધું. મેં પણ એમાં તમારો ટાઈમ બહુ જાય, મેં કારે ખાઈ નહીં શકી.
આ બધા કરતા સારું.
આ ગાય ગા થઈ જાય. ટેસ્ટિંગ ચાલુ થઈ ગયું છે. કેમ છે? આખો જલ્દી હાલો, એટલે રિવ્યુ આપતાને ખબર પડે. કઈ ઘટતું હોય તો કયો.
ધર્મેશ કુમાર ને તાપો થોડું ટેસ્ટ કરવા દો.
એ વેલા શૂટિંગ તો ઉતાર લેવા ગયો થોડુંક
એક નંબર, બહુ મસ્ત બન્યું.
એમ. ઓકે, સારું. મજા કરતી લાગશો. હા, વાહ.
ઘેરે તો કામ કરવું હોય.
ના ભાઈ ભત્રીજીને લઈને અહીંયા હિંચકા ખાવા મળી છે. હવે એને હિંચકા ખાવા હાટું ખવડાવવા હાટું બેઠી છે, હિંચકા ખાવા બેઠી મને નથી ખબર.
ભાઈ ભત્રીજી ખાટલે બેહી ગયા છે.
આ લોકોને ખરેખર દર વખતે આ નાની છોકરીને ભોળવીને અડધી કલાક કલાક મસાજ કરાવરાવે.
પછી 0.0.
મોળવીને કાંઈ નહીં,
ભોળવીને જ ફૂલાવી ફૂલાવી આ છોકરીઓ આવે ને એટલે કે
નારે ના આ જાનો ને હાથે કરવા મળ્યો છે.
અમે હાથે કેવી.
હા,
એ અમારે મામા ભાણકીને એના છોકરીઓને અને બડા પપ્પાને અમારે એટલો પ્રેમ છે.
એ વાત સાચી.
કાં તમને ન કરી દે?
મને કરી દઈશ આનું તો મને કરી દઈશ ઘેરે કાં જાનું.
5 રૂપિયાને એક પડીકું લઈ દે કરી દે ને.
હા.
5 રૂપિયા પડી કે તમે લઈ દેતા છો અમારા છોકરા દર વખતે.
અમારા છોકરાની વાત છે, તમારા છોકરા
થઈ ગયું કે? હાલો તો બે જાય. હે
બે જવું છે તો શેકી નાખી.
ના ના, શેકા કરતા આમનું મજા આવે, તળેલ તેલ વાળું ખાવું એમ કરતા જે જે કરવું હોય પછી.
બહુ નહીં તળવા દે, ઓલો તેલ નાખી હાવ
ગરમ તો કરવી પડે ને.
એમ ના
કાચા જેવી ઓલું કરી નાખે.
આ ઠંડુ પાવ ન મજા આવે.
શેકીને મૂકવી જ મૂકજો, બધા આવી જાય પછી હારે બેહાય ને એમ.
બધું કોણ
બીજું કોણ છે હવે?
કેમ
કુમનભાઈ ની આવે છે,
આ કુમનભાઈ ની છે ત્રણા.
કુમન નહીં આવતા?
આશીષભાઈ ની આવે છે, એ નીકળી ગયા છે.
આશીષ ને આવે ને, પણ એમ તો કહો, પણ એમ નહીં, તાલકમાં 10 20 શેકવી હોય શેકી નાખો એમ, શેકાતા વાર લાગે ને એમ.
એટલે બે જવાય બધાને હારે, બધા બે જઈએ હારે.
એમ
હે, આમાં ઈ તો ઠીક, પણ આમાં સલાહ શું છે?
ભૂમિ બાકી જાહે.
દાબેલીમાં શું સલાહ આપી આપણે?
દાબેલીમાં કાંઈ નહીં, એક્સ્ટ્રા કાંદા નાખવા એટલે આપણે કાંદા ભાઈ એક્સ્ટ્રા નાખવા, ચટણીમાં કાંદા મિક્સ કરી દેવાના, ચટણી બોળવાની હોય કાંદા જેને વધારે ખાવા એમાં ભેળવી દે એટલે હારો ચટણી ને કાંદા બે આવી આવે.
બરાબર. તો તમને આની સલાહ વાંધો શું છે? સલાહ આવી ગઈ ને આ ગુલાબ કે આ આવી ગઈ તમારી સલાહ આવી ગઈ.
અમે તો હા પાડી, અમે ક્યાં ના પાડી? અને ભૂમિ કેદી લાવવાની છે?
વરસ દિવસ કેડે.
અરે બાટી જાહે, ભૂમિ બાટી.
બાટી જાહે.
ભૂમિ બે મોઢે ગાળ્યું તને હતો તે.
હા, હવે તો અટવાઈ જાઓ પછી પાછા.
તું ફામે આવે ને અહીંથી પોટલા ભરી હાલતી થઈ જાય.
એ શું કરશે ખબર છે તમને? જેથી ઘેરે આવશો ને તેથી ત્રણેય છોકરાને મૂકીને બે દી વહી જાય ક્યાંક મળવા. એટલે જો બસ દીકાવ ખબર પડે તમને. તે આ મારો આ છે ને, આ ખરેખર આ એટલો એક્સપિરિયન્સ નથી, આ એટલો ખાલી શબ્દ ભૂમિને સંભળાવવા હાટું જ છે કે આવી રીતે કવરાવે એ કે વરાદી પછી કાઢવાનું છે બહાર, તો અંદર એને એક વખત મૂકીને વહી જવાનું.
દાંત એક્સપિરિયન્સ છે, દાંત એક્સપિરિયન્સ છે, એક્સપિરિયન્સ છે.
ઘોડિયા હિસકાવતો તો ઘણી વાર હોય, હું ફોન કરું તો એટલે એને ફાવી જ ગયું છે, એમાં કઈ વાંધો નહીં. ચાલુ કરી દીધો છે, હવે દાબેલી ભરાવા મળી છે અને કમ્પ્લેટ તળીને જ ખાવી એમ ને, ગરમ કરીને જ.
ગરમ થાય તો જ મજા આવે.
એ તો એ વાત સાચી. એમ તો તેલ નખાઈ ગયું છે. વાહ, હાલો એકાદી ગરમ પછી સખાડો. ઓલી કાચે ઓલી તો ખાઈ લીધી એકવાર.
પછી ખાધા કરતા તો ખાવું નહીં ભાવે.
અહીંયા ખાવાનું હોય ને એમ ખાઈ કે આમ ખાઈ.
સેવ ભૂકો કરે.
જય મા વિશ્વંભરી.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. આશીષભાઈ, આમ આમ થોડુંક મોટું હરખું દેખાડે. આ બરાબર છે, હા એમ. હજી ઓલખેરાનું હાલે છે ને.
હા, હજી ભૂલી નથી જાતી પેલા
જો તમે વિચારો કેટલું યાદ રાખે ઈ. હું તો 15 વર્ષનું ભેગું સાંભળું. દાબેલી એક નંબર બની છે.
ખાધા પેલા.
ખાધી પેલા
આ તો ભરતું કરી લીધું. પેલા એક તો ખાઈ લીધી મેં, પેલા એક આખી દોઢ ખાઈ લીધી ને આ બીજી.
એને ટેસ્ટ કરી લીધી.
ભાઈ તો કાંદા આવવા દઈએ.
કાંદા તો આની ઢળી દેવાના, મજા જ આવે છે.
હે, પણ કાંદા છે ને ઊંધું કરી નાખ્યું.
ઓય બધાને બેવું તો તમે તળો.
હા દીપાભાઈ,
આપણે આગળ પ્રોગ્રામ હતો એમાં તમે કેટલી ખાધી હતી?
બોલો બોલો, મને નથી ખબર.
એક કે બે ખાધી હોય.
હે
એ કાંઈ નહોતી, 8 દાબેલી ખાધી હતી.
એક બે ખાધી છે.
ઓય બાપા, 8 દબેલી?
અને પછી તો કહટાણા વાત પૂછો માં.
એમ નહીં પણ 8 દબેલી ખાધી. હે, એમાં આવો આપણે
હા હા,
તમારા હળામાં.
પછી પણ પસાઈ દે ને એ હાલી લઈ વધારે.
હાલે લઈ વધારે, એ વાત સાચી. આ બધા હાલે બહુ કેમ સલડિયા બધા હાલે, એટલે ખાલી આ ગિરીશભાઈ ને રાજુભાઈ બે નહીં હાલતા.
ચંદુભાઈ ની બે આપો આપો.
હોટલ કેટલી દાબેલી હતી ગુલાબ? હે,
4.5 ડઝન
આશા લાવી હતી, કેટલી હતી?
કેટલા પાવ હતા?
ને 48 ને
4.5 ડઝન હતા.
4.5 ડઝન એટલે 48 ને 100 બીજા 54.
44, ઓલો 54 54.
ને કેટલા માણસો છે આપણે? 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 આયા છે ઓલરેડી.
એટલે કોની ચટણી કહો તમે?
હું
ઈ હાથે કરીને કે કોની ચટણી સંભાળતા ને આપણે કોઈની ધારા શું કામ કરવી?
ભાઈ તમે તાર શું લેવું છે? તમારે દાબેલી નહીં?
એમ કહેવાનો મતલબ એમ છે.
તારા લખણ જોઈ.
હે, આમાં ઓલા કાકાનું ફાર્મ નહીં હોય ઓલા?
મુકેશ કાકા, જંતી કાકા, રસિકભાઈ,
ના ના, ઓલા કપૂરિયા, હું નામ? ના ના, હા રસિકભાઈ નું એનું ફાર્મ નહીં હોય.
ચટણી
કોનું કોનું કોનું?
એવું ન હોય, પણ અમાર રિહાન ને લસી દીધી છે ને તે દવા પાઈ સમજ્યા કે આજ બરોબર આમ જો જાડા છે ને આ ઓલી ચટણી રહી કે નહીં, એવા ઝીણા ઝીણા હતા.
ભાઈ તું તાને આવું બેઠો છો હામો. ઓય
હકીકતમાં તાર ભૂમિને ફોન કરીને પૂછ લે.
એમને તમે ખાધા તે કોઈ કઈ બોલતા હતા?
એમને તાર ભૂમિને ફોન કરીને પૂછી લે, ફોટો મોકલી દે એમ કે ભાઈ આજ રેહાને ઝાડા કર્યા એ આવા જ હતા કે બીજા કઈ હતા?
એને બોલમાં તું.
કઈ ચટણી દવા?
જો ઓલે વચ્ચે રહી જોઈ જો.
એમાં ડીશમાં પડ્યું હોય ને એવું જ લાગે.
હા, એ પછી ઓલા રેળાઈ જાય ને આમ ફેદા ફેદા થઈ જાય કે ને, એટલે આ શરીરને કેમ બોળી બોળી ખાતા તો આમ જ ડીશમાં થાય છે. ઓલો નતો, એને એને ચાલુ કર્યું, ચટણી સંભાળતા નહીં, ઓલું સંભાળતા નહીં, મતલબમાં એને સાંભળવું
સાચી વાત છે.
તું આમથી અહીંયા આવ્યો હું કામ?
હતું.
આવ્યા એટલે આવ્યા ને એટલે
તમને તાણ કરવા.
હું તમને અહીંયા હથવારો કરાવવા ભાઈ તમારે બે દાબેલી વધારે હાલે, ત્યાં તમે ચાલુ કર્યું.
હાલે મતી પણ હવે, હાલે મતી પણ હવે નહીં હાલે.
આ મામાને લઈ જાતું એને અહીંથી લઈ જા.
આર્યા ક્યાર નહીં ખાસો ઊભી થાની, કલાક થવા આવી.
તમારા શું કહેવાય, એક ઓલા સબસ્ક્રાઈબર એમ કીધું આ
કે બીજી દાબેલી છે કહી દે.
કેટલી ખાધી?
ભાનુને આંખીનું તપાસ કરાવો,
બે.
દોઢ દોઢ દોઢ.
હે ઓય બાપા, એટલી બધી ખાઈ ગઈ?
કેમ વધારે પિંગળી લાગતી
અરે હવે તું એક જ વધી, બધી છોકરીઓ ઊભી થઈ ગઈ. હે આ આર્યાને એક દાબેલી આપો ની.
અરે અડધી.
હા એકલી બેઠી છે બારોબાર આગી તે, એને બિચારીની મમ્મી હારે નથી આવી એટલે આમ કરવાનું.
ના ભાઈ ના, છોકરીઓ છું.
વાદ વિવાદ થઈ જાય ને તો.
કેટલી ખાધી? હે
પીવડાઈ દીધી મેં તો આવું કે છે.
કેટલી દાબેલી ખાધી?
બીજી છે.
પછી એમાં ખાટી આંબલીની ચટણી છે હો.
બીજી
મને કઈ ન થાય તકલીફ.
નહીં
બીજી એટલે 10 ની માથે બીજી
આશાબેન તમે કેટલી ખાધી?
અઢી.
કેટલી?
ઓલી ચટણી હાથે
નથી કહેવાય, ન કહેવાય હોય નહીં કહેતા. ત્રણ ખાજો, હજી દાબેલી પડી છે બધાની બબે.
શિલ્પા ત્રણ ખાય, પાંચ ખાય, એને ક્યાં ઉપાધિ છે? ઉપાધિ અમારે છે.
એને હારું હારું કોઈ દી આ ખાય ગમે એટલું એ બધા સારે ને આમ જો આ બે બે છોકરાને
તમે ખાલી તમારી ઘરે ઉપાધિ કરો ને ગુલાબને પૂછો, ગુલાબે કેટલી ખાધી
બીસુ 10 ની માથે બે હો પણ.
અને બનાવી શું કરવા?
ખાવા. એટલે હું તો ના ક્યાં હું પાડું છું, ખાલી આમ પૂછું છું એમ.
પૂછો શું કામ પણ તો શું કામ કેટલી
બધાને ક્યાં તમે પૂછપૂછ કરો કેટલી ખાધી કેટલી ખાધી.
આમ કોની કેટલી કેપેસિટી છે આપણને ખબર પડે ને આમ.
ખાધી કેટલી ખાધી એમ? તમારે
તમારે જાણીને શું કરવું?
ક્યારેક મારે
તમારે કરવું છે?
જમવાનું કરવું છે, એમને
જમવાનું કરવું હોય તો મને
તમારે કરવું છે?
જમવાનું કરવું
નહીં ખબર પડે કરવું કે ન કરવું એમ.
પણ તમારે કઈ દે ને ભાઈ અમે જમવાનું કરવું બબે જ મળશે, લિમિટેડ રાખ્યો ને.
તમને તો તમારે
મજા આવે ને પપ્પા?
બહુ મજા આવે.
પપ્પાને હું શું કહું કહું?
આવું મને ઘેરે મસાજ કરી દેતી હોય
પપ્પાને હું શું કહું કહું? આતા લાયા આતા.
છોકરાને મારવા
આ જો આ છોકરી છે ને ઈ મસાજ કરે છે,
એના પપ્પાને.
એના પપ્પાને મસાજ કરે છે. જુઓ કેવી સરખી રીતના મસાજ કરે છે, જુઓ જુઓ.
બસ લાઈટ તો અહીંયા લાઇટ વહી ગઈ છે ને હવે આ બધાને ઘેરે જ આવવું છે, એટલે બધા ઉતાવળા થાય છે.
એટલે ઉતાવળા થાય છે.
અને જો આ છોકરી કેટલું જાનવડી બધા કામ કરે છે, બહુ કામ કરે છે.
બહુ કામ કરે છે.
હવે અમે ઘરે જઈએ છીએ. અત્યારે વાગ્યા છે 10 વાગી ગયા છે. બેહવાની ઈચ્છા હતી પણ સવારમાં છોકરાની સ્કૂલો ચાલુ છે એટલે જવું પડે એમ છે. તો આ બધા જો ધબધબાટી બોલાવે છે જવા માટે.
સંપલ મેં પહેર્યા.
ચાલો હવે અમે ઘરે જઈએ છીએ. હાલો પરેશભાઈ આવજો તઈ.
રોકાવું નથી?
આપણે શનિવાર બીજી વાર ગોઠવીને તઈ આપણે રોકાવાનો પ્રોગ્રામ, કંઈક રોકાવા એવો પ્રોગ્રામ કરશું.
રોકાઈ જાવ ને, મળવા મળવા રોકાઈ જાવ, મળવા
હું કપડા લઈ આવું ઘરેથી, પછી આવું.
મળવા રોકાઈ.
મળવા રોકાઈ જાવ ને, અમે અમારે કપડા લઈ આપીએ, દળવા બેસી જાવ.
દળવા હાટું બોલાવીશો તો એમ કે ને.
એ સારું, ચાલો આવજો બધા હો. કે હારે જ આવો છો? કરો તો પાસે કરતા હતા, શું કરો છો? હે, ત્રણેય જતા ડાન્સ કર્યો ત્રણેય ચાલુ. ઓલી છોકરી છે કે એક નાની હતી બીજી. ફામેથી નીકળી ગયા છીએ, હવે ઘેરે જઈએ છીએ. ગાડીમાં પેસેન્જર વધી ગયા છે. કોણ વધ્યું છે? જાનુ ને એની મમ્મી બી ગયા ત્યારે નહોતા હારે. હા, નૈતિક ને હું રહો છો કે કયું હલચલ?
પિક્ચર હાલે છે.
વેદાંત તો હુઈ ગયો લાગે, દીદી હુઈ ગઈ. તો આજે આપણે અહીંયા આજનો વ્લોગ સમાપ્ત કરીએ છીએ. આશા રાખીએ છીએ કે તમને આજના વ્લોગમાં મજા આવી હશે. જો તમને આજના વ્લોગમાં મજા આવી હોય તો પ્લીઝ તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને આપણા મિત્રો સાથે શેર કરો. આવતીકાલ માટે આપણે આજે રજા લઈએ છીએ. આવતીકાલે ફરી મળીએ.